કોર્પોરેશન દ્વારા પાણીની નવી લાઇન નાખવા માટે ખોદકામ અને નવી લાઇનનું મહીનદી ખાદેથી આવતી પાણીની લાઇન સાથે તેનું જોડાણ કરવાની કામગીરી કરવામાં આવનાર છે જેના લીધે તારીખ બાવીસ અને તેવીસ ના રોજ અમદાવાદ એક્સપ્રેસ વે તરફ જતો અને આવતો રસ્તો બંધ કરવામાં આવશે તારીખ 25 ના રોજ લાઇન જોડાણની કામગીરીના કામગીરી ના લીધે આશરે સાત લાખ લોકોને એક ટાઈમ નું સાંજ નું પાણી નહીં મળે શહેરના સમા નોર્થ ચાર રસ્તા એબેક્સ નોર્થ ની પાણીની ટાંકી સુધી ચોવીસ ઇંચ ની લાઇન નાખવાની છે મહારાણા પ્રતાપ રોડ થી સમા તરફ એબેક્સ સર્કલ જતા ફીડર લાઇન સાથે જોડાણ માટે રોડ ક્રોસ કરવા ખોદકામ કરાશે જેના લીધે તારીખ બાવીસ અને 23 ના રોજ ઉર્મી બ્રિજ થી એક્સપ્રેસ વે અમદાવાદ તરફ જતો રસ્તો અને અમદાવાદ અમિતનગર સર્કલ તરફ જતો રસ્તો બંધ રાખવામાં આવશે જેથી આ રોડ પર વાહન વ્યવહાર થઈ શકશે નહીં આ કામગીરી થયા બાદ ઇંચ ડાયામીટર ની લાઇન સાથે તેનું જોડાણ કરાશે આ કામ તારીખ પચીસ ના રોજ કરવામાં આવશે જેના લીધે નવ પાણીની ટાંકી અને દસ બુસ્ટર સીધી અસર થશે જે પૈકી આજવા ટાંકી નોર્થ નાલંદા ગાજરાવાડી કારેલી પાણી જેલ ટાંકી લાલબાગ અને સાહજબાગ ટાકીના કમાન્ડ વિસ્તારમાં પાણી બુસ્ટર ને તારીખ પચીસ સાંજે પાણી નહીં મળે આ બધા વિસ્તાર હેઠળ સાત લાખ ની વસ્તી ને સાંજના પાણી થી વંચિત રહેવું પડશે જયારે આજ વિસ્તારમાં તારીખ છવીસ ના રોજ સવારના ઝોન માં પાણી ઓછા પ્રેશર થી અને મોડેથી થોડા સમય માટે અપાસ તમે આગળ પાણીની લાઈન નાખવાની કામગીરી કરવાના તો કઈ તારીખે કામગીરી કેટલી કેટલા અસર તારીખ ના રોજ કામગીરી હાથ કામગીરી હાથ ધરવાની છે નવતરની ટાંકીની ટાયકા દોડકાના સોર્સ સાથે અને તારીખ ના રોજ સાંજના ટાઈમે અંદાજિત આઠ ટાંકી અને દસ બુસ્ટર સ્ટેશન પર પાણીનું વિતરણ કરવામાં નહીં આવે જે છવ્વીસ તારીખે રોજ સવારના રોજ પાણીનું વિતરણ કરવામાં આવશે